લોકસભા સામાન્ય ચૂંટણી 2024, બનાસકાંઠા પાલનપુર ખાતે મતગણતરી સ્ટાફની તાલીમ યોજાઈ. ઈવીએમ કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગ અંગે વિગતવાર માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એસ.કે. ગઢવીની અધ્યક્ષતામાં આજરોજ નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત બે બનાસકાંઠા સંસદીય મતદાર વિભાગની મતગણતરીમાં રોકાયેલ સ્ટાફની તાલીમ યોજાઈ હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત બે સંસદીય મતદાર વિભાગ બનાસકાંઠામાં તારીખ 7 મેના રોજ મતદાન યોજાયું હતું. આગામી તારીખ 4 જૂનના રોજ જગાણા સ્થિત એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. મતગણતરીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર મતગણતરી માટે સજ્જ બન્યું છે. ગણતરીમાં રોકાયેલા અધિકારીશ્રીઓ અને કર્મચારીઓને મતગણતરી સંબંધિત જરૂરી જાણકારી, માર્ગદર્શન અને સૂચનાઓથી વાકેફ કરવાના ભાગરૂપે આજરોજ નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ.કે. ગઢવીના માર્ગદર્શન હેઠળ મતગણતરી સુપરવાઇઝર, મત ગણતરી આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરની તાલીમ યોજાઈ હતી. બે સેશનમાં યોજાયેલા આ તાલીમમાં સવારે 10થી 12 વાગ્યા સુધીના પહેલા સેશનમાં ઈવીએમ કાઉન્ટિંગ સ્ટાફ અને બપોરે 12થી 2 વાગ્યાના સેશનમાં પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગ સ્ટાફની તાલીમ યોજાઈ હતી, જેમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ.કે. ગઢવીએ જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપ્યા હતા, જ્યારે ડીસા પ્રાંત અધિકારી શ્રી અને જિલ્લાના માસ્ટર ટ્રેનર શ્રી નેહાબેન પંચાલે મતગણતરી વખતે રાખવાની જરૂરી સાવધાની અને ભરવાના જરૂરી ફોર્મ્સની વિગતવાર સમજૂતી આપી હતી. તાલીમમાં સાતે સાત વિધાનસભા ક્ષેત્રના મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ, પોસ્ટલ બેલેટના મદદનીશ ચૂંટણી અધિકારીશ્રી સહિત 638 જેટલા મતગણતરી સુપરવાઇઝર, મતગણતરી આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરે ભાગ લીધો હતો.